હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે રાંધણ છઠ છે અને કાલની આપણે ઠંડી રસોઈ બનાવવાની હોય એટલા માટે જો ઢોકળાનો આથો નાખી દીધો હતો ને સરસ મજાનો આથો આવી ગયો છે. એટલે આ બધું સાતમની હું રસોઈ કરું છું. તો હવે આમાં આપણે જે જરૂરિયાત પ્રમાણેનું મીઠું, હળદર હોય એ નાખી દીધા છે. થાળીને ગ્રીસ કરી લીધી છે અને એક ઈનોનું પેકેટ નાખી દીધું છે અને આદુ મરચાંની પેસ્ટ નાખી છે. ઢોકળા લસણ વગર સારા નથી લાગતા, પણ મેં લસણ નથી નાખ્યું કારણ કે આ મારે કાલે ખાવાના છે ને એટલે. અને છોકરાઓ માટે મેં પાણીપુરી બનાવી છે, એટલે એમાં લસણ નહીં નાખ્યું છે, પણ આમાં નથી નાખ્યું કારણ કે હું લસણ ખાઉં છું એકટાણામાં, પણ સાતમની જે એકટાણું કરું છું ને એમાં હું લસણ પણ નથી ખાતી, એટલા માટે લસણ નથી નાખ્યું. હવે આ આદુ મરચાંની પેસ્ટ કરું છું અને એની અંદર નાખ્યો છે ફુદીનો, કોથમરી, જીરું અને આ પાણીપુરીનું પાણી બનાવું છું. થોડીક આઈસ ક્યુબ નાખી દીધી છે એટલે સરસ ગ્રીન કલર જળવાઈ રહે એટલા માટે. હવે પાણીપુરીના પાણી બનાવી એમાં થોડું ચીલી ફ્લેક્સ અને પાણીપુરીનો જે મસાલો આવે એ નાખ્યું છે, આ થોડો એવો ગોળ નાખ્યો છે અને સ્લાઇસ નાખી છે, લેમનની સ્લાઇસ, અને થઈ ગયું છે આપણું તૈયાર પાણી. હવે આપણે મસાલો કરવાનો છે, તો ચણા બાફવા મૂકી દીધા છે અને મગ બાફવા મૂકી દીધા છે અને હું એમાં નાનું એવું જ બટેટું મૂકું છું કારણ કે ચણા અને મગનો જ હું મસાલો બનાવવાની છું પાણીપુરીનો. હવે આ સાઈડ જુઓ, ઢોકળા પણ ઉતરવા માંડ્યા છે સરસ પોચા એવા. અને આ રીતે ફોઇલમાં વીંટીને એક જારીવાળી ડીશ લઈ અને આ રીતે હું ઢોકળા રાખું છું, એટલે બીજા દિવસ માટે એકદમ સરસ કૂણાઈ રહે અને ઢોકળા સારા એવા ગરમ પણ રહે એમ સાંજ સુધી. તો હવે જો પૂરી તળી લીધી છે, પૂરીનો ડબ્બો ભરાઈ ગયો છે. હવે જીરું પાવડર ખલાસ થઈ ગયો હતો એટલે જીરું શેકી લીધું છે અને જીરાનો પાવડર થઈ ગયો છે. હવે આ પાણીપુરીની ચટણી બનાવું છું જે મસાલામાં નાખવાની હોય એમાં મેં લસણ નાખ્યું છે, જીરું નાખ્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, થોડું સંચર પાવડર નાખ્યું છે અને 2 ચમચી પાણી નાખી અને વાટી લીધી છે ચટણી. અને આ રીતે જો એનો વઘાર કરું છું. સરસ મજાની ચટણી થઈ ગઈ છે. અને આ નાખવાની છે ચટણી આપણે જે પાણીપુરીનો મસાલો કરીએ ને એમાં તો મગ અને ચણા અને નાનું એવું બટેટું નાખ્યું છે અને આ રીતે મેં મસાલો કર્યો છે. ઉપરથી કોથમરી અને લીંબુ નાખી દીધા છે અને ચટણીમાં સંચર પાવડર ને બધું તો નાખ્યું જ હતું વાટવામાં, એટલે આમાં આટલું જ નાખ્યું છે. હવે સાતમની સવાર થઈ ગઈ છે, બધું કામકાજ થઈ ગયું હતું અને પછી માતાજીની પૂજા કરી લીધી છે. અમે શીતળામાની પૂજા ઘરે જ કરીએ છીએ. એવ્રત જીવવ્રત હોય ત્યારે અમે મંદિરે પૂજા કરવા જાય છીએ. જો આ સાઈડ ચૂલાની પણ પૂજા થઈ ગઈ છે. આપણે વાર્તા વાંચવાની હોય એ પણ હું વાર્તા વાંચી લઉં છું. અને એક ઠંડામાં બાકી હતું રાયતું, જે આજે આપણે તાજું જ કરવાનું હોય, તો સરસ આપણું કેળાનું રાયતું થઈ ગયું છે. જો બધા અમે સાથે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે ખાટા ઢોકળા, બધી જાતની ચટણી, કેળાનું રાયતું, થોડી સેવપુરી બનાવી છે, લાહા લાડવા છે, તીખી મીઠી પૂરી છે, સેવ મમરા છે, દહીં, છાશ, રાયતું તો બધું છે. આવી જાઓ બધા જમવા. તો આવો રહ્યો છઠ અને સાતમનો દિવસ.